નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી આપાગીગા યુવક મંડળ વિસાવદર દ્વારા સાતમો સમૂહ લગ્નોત્સવ સંપન્ન. તાજેતરમાં વિસાવદરમાં શ્રી આપાગીગા યુવક મંડળ દ્વારા સાતમો સમૂહ લગ્ન મહોત્સવ પૂર્ણ થયો, જેમાં છ નવ દંપતીઓની પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સમૂહ લગ્નમાં શ્રી આપાગીગા યુવક મંડળ દ્વારા લગ્ન ફી માત્ર એક રૂપિયો રાખવામાં આવેલ હતી. આ સમૂહ લગ્નમાં કરિયાવરમાં સ્ટીલના કબાટ, પલંગથી શરૂ કરીને એકસો છ વસ્તુઓ કરિયાવરમાં ભેટ આપવામાં આવી હતી અને દરેક મહેમાનોને ભોજન પ્રસાદ અર્પણ કરવામાં આવેલ હતો. શાસ્ત્રી પદે જસ્મીનભાઈ જાની દ્વારા વેદોક્ત વિધિથી સપ્તપદી સંસ્કાર કરવામાં આવેલ હતા. આપાગીગા સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ શ્રી ભરતભાઈ સોટલિયા, મંત્રી શ્રી અરવિંદભાઈ રાઠોડ, ઉપપ્રમુખ શ્રી જનકભાઈ ચૌહાણ, ખજાનચી શ્રી ચંદુભાઈ જાદવ, કૈલાસભાઈ વાઘેલાએ તેમજ દરેક સભ્યોએ અથાગ મહેનત કરેલ હતી. આ પ્રસંગે આશીર્વાદ આપવા માટે રૂપલધામથી રૂપલાય તથા અલખધામ આશ્રમથી મનસાગીરી બાપુ, કાદવવાળી નેસવાળી બળવંતપુરી બાપુ, આપા ગીગાની ગાદી બગસરા શ્રી જયરામ બાપુ તેમજ વિસાવદર ગુરુકુળ સ્વામી મુકુંદદાસજી મુનિ આશ્રમથી મહંત શક્તિદાસ બાપુ પધારીને નવ દંપતીઓને આશીર્વાદ આપેલ હતા. અતિથિ વિશેષ તરીકે ડૉક્ટર ભાવેશભાઈ ટાંક, શુભમ હોસ્પિટલ જુનાગઢ, શ્યામધામ પ્રમુખ લવાભાઈ સાપરા, નવનીતભાઈ સાવડા, દાતાશ્રીઓ જીવનભાઈ પરમાર સુરત, દિલીપભાઈ પરમાર જુનાગઢ, હિરજીભાઈ વાઢેર મુંબઈ, પારુલબેન હરીશભાઈ પોપટભાઈ સોટલિયા વેરાવળ, ભૂપતભાઈ બદાણીયા અમદાવાદ, મુકેશભાઈ જેઠવા નાસિક, કૌશિકભાઈ વાઘેલા, શ્યામ મહિલા મંડળના દરેક સભ્યો, માજી ધારાસભ્ય હર્ષદભાઈ રીબડિયા, વિશાલભાઈ રીબડિયા તેમજ જ્ઞાતિના અગ્રણીઓ હાજર રહેલ અને સમૂહ લગ્ન સંપન્ન કરેલ હતો. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ઉત્સવભાઈ પરમાર સુરત દ્વારા એકદમ ભાવસભર વિદાયથી વેળાને યોગ્ય સ્વરૂપ આપી અને દીકરીના અને પિતાનું સામાજિક દાંપત્ય અને યોગદાન વિશે ભાવસભર વિદાયનો પ્રસંગ સંપન્ન કરેલ. આભાર વિધિ રાજેશભાઈ ચૌહાણ દ્વારા કરવામાં આવી. Bureau report Shyam Savda, Visavadar.
Visavadar આંગણે શ્રી આપાગીગા યુવક મંડળ તરફથી સાતમા સમૂહ લગ્નનું જે આયોજન કરવામાં આવ્યું છે તે ખૂબ સરાહનીય છે. બગસરા પૂજ્ય આપાગીગાના આ તકે ખૂબ આશીર્વાદ અને ખૂબ ખૂબ સ્વાદો બોલો એવી પ્રાર્થના સાથે આપાગીગાના આશીર્વાદ. જય આપાગીગા.
સરસ.